ગ્રહોના રાજા સૂર્ય 14 એપ્રિલથી આવશે પોતાની ઉચ્ચ રાશિ મેષ રાશિમાં. તો 14 એપ્રિલ 2025થી તમારી રાશિ પર કેવો રહેશે સૂર્ય ગોચરનો પ્રભાવ? નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મેષ તથા વૃષભ રાશિના જાતકોની. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ પોતાની ઉચ્ચ રાશિ મેષ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. મેષ રાશિ એ રાશિ ચક્રની પ્રથમ રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 14 એપ્રિલ 2025ના રોજ વહેલી સવારે 3 કલાક અને 30 મિનિટે થશે. વૈદિક જ્યોતિષમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવ્યો છે અને બીજા ગ્રહોમાં સૂર્યને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. મેષ રાશિ એ મંગળ દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે પોતાના મિત્ર ગ્રહની રાશિમાં પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને મોટા લાભ આપવાની સ્થિતિમાં આવવાના છે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર કેવો રહેશે સૂર્ય ગોચરનો પ્રભાવ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને આપ અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોની. તો મેષ રાશિના લોકોની કુંડળીમાં સૂર્ય પાંચમા ભાવના સ્વામી છે, જે પ્રેમ, રિલેશનશીપ અને બાળક વગેરેનો ભાવ છે. તો હવે આ તમને પોતે ચરિત્ર અને વ્યક્તિત્વનો ભાવ એટલે કે પહેલા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. કારકિર્દીની વાત કરીએ તો સૂર્યનું મેષ રાશિમાં ગોચર તમારા માટે ઉર્જા અને પ્રેરણા લઈ અને આવશે. આ સમયે તમે દ્રઢતા અને આત્મવિશ્વાસથી ભરેલા રહેશો, જે તમને કારકિર્દીમાં તરક્કી મેળવવા માટે સાહસિક પગલું ભરવા માટે પ્રેરિત કરે છે. આ લોકો સૂર્ય ગોચર દરમિયાન મળવાવાળા લાભને મેળવવામાં સક્ષમ બનશે, જેનાથી તમે જીવનના લક્ષ્યોની સાથે સાથે કારકિર્દીમાં પણ પ્રગતિ મેળવી શકશો. આ લોકોની નોકરીમાં તરક્કી મળશે અને આ તમારી પાસે પ્રમોશન, વખાણ અને કોઈ નવા વેપાર ચાલુ કરવાના રૂપમાં પણ આવી શકે છે. તમારી અંદરની નેતૃત્વ આવડત અને વાતચીત કરવાની રીત નોકરીમાં વરિષ્ઠ કે તમારા ભાગીદાર બનવાની ઈચ્છા રાખતા લોકોને આકર્ષિત કરવાવાળી બનશે અને કાર્યસ્થળમાં થોડા ખાસ લોકો સાથે મળી રહેલી ચુનૌતીઓનો સામનો કરવા માટે ઉત્તમ પણ રહેશે. આર્થિક જીવનની દ્રષ્ટિએ જોઈએ તો આ સમય મેષ રાશિવાળા માટે સમસ્યાઓનો સમય છે. તમારી બુદ્ધિમત્તા અને દ્રઢ નિશ્ચયના બળ પર તમે પૈસા સંબંધિત કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકો છો અને આવા નિર્ણયો તમારા જીવનમાં સમૃદ્ધિ અને સ્થિરતા લાવશે.
સૂર્યનું ગોચર તમારા માટે તમારી આવક વધારવા માટે નવી તકો લાવશે અને તે તમારી પાસે પગાર વધારા, વ્યાવસાયિક સોદા અથવા રોકાણ વગેરેના રૂપમાં આવી શકે છે. તમે તમારા પૈસાનું સંચાલન કરી શકશો અને તમારો આત્મવિશ્વાસ તમને જીવનમાં નાણાકીય સમસ્યાઓનો સામનો કરવામાં પણ મદદ કરશે. તે જ સમયે આયોજન તમને પૈસા બચાવવા માટે ઉત્તમ તકો આપશે. એકંદરે સૂર્યનું આ ગોચર તમને આર્થિક જીવનમાં સમૃદ્ધિ અને સ્થિરતા પ્રદાન કરવાવાળું સાબિત થઈ શકે છે. પ્રેમ જીવનની વાત કરીએ તો આ સમયે તમે ઉર્જાને ઉત્સાહથી ભરેલા રહેશો. તમારા સંબંધ એ લોકો સાથે સારા બનેલા રહેશે જે તમારાથી બહુ નજીક છે. એની સાથે પાર્ટનર અને તમારી અંદરની સમજણ અને તાલમેલ પહેલેથી જ સારા રહેશે. એવામાં તમારા સંબંધ એની સાથે મજબૂત રહેશે. મેષ રાશિવાળા પોતાના પાર્ટનર પર પ્રેમનો વરસાદ કરતા નજર આવશે અને એની સાથે પસાર કરેલો સમય તમને આનંદિત કરશે. જ્યારે વાત કરવામાં આવે આરોગ્યની, તો સૂર્યનું મેષ રાશિમાં ગોચર તમને ઉર્જાવાન બનાવશે અને એક નવી જીવન શક્તિનો સંચાર થશે. આ દરમિયાન તમારું આરોગ્ય સારું રહેશે અને એવામાં તમારે આ ઉત્સાહને જાળવી રાખવા માટે એક નિયમિત દિનચર્યાનું પાલન પણ કરવું પડશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ, વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના લોકો માટે સૂર્ય ચોથા ભાવના સ્વામી છે અને હવે તમારા 12મા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. 12મો ભાવ એ અસુવિધા અને પૈસાના નુકસાનનો હોય છે. આ કાર્યો સંબંધિત સમસ્યાઓ, બાધાઓ ઊભી કરવાનું કામ થઈ શકે છે. કારકિર્દીના લિહાજથી જોઈએ તો આ લોકોને પોતાના વ્યવસાયિક જીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. એવી સંભાવના છે કે આ લોકોને આ સમયગાળા દરમિયાન વિવાદો અથવા કોઈ પ્રકારના આરોપોનો સામનો કરવો પડી શકે છે અને આ તમને તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં રોકી શકે છે. તમારી કારકિર્દી માટે સૂર્યનું મેષ રાશિમાં ગોચર સારું કહી શકાય નહીં, કારણ કે આ સમયગાળા દરમિયાન પ્રગતિ અને પ્રશંસા મેળવવી તમારા માટે સરળ રહેશે નહીં. તેનાથી વિપરીત જે લોકો વ્યવસાય કરે છે તેમને સાવચેતી રાખવાની સલાહ છે. આ રાશિના લોકોને સૂર્યનું ગોચરના સમયગાળા દરમિયાન ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે, કારણ કે આ સમય દરમિયાન ઘર પરિવારમાં થવાવાળા ખર્ચમાં વધારો થવાની સંભાવના છે. તો એવામાં તમારા માટે બહુ જરૂરી રહેશે કે તમારા પૈસાનો ઉપયોગ બહુ વિચારીને કરો અને એક બજેટ તૈયાર કરો અને એટલે તમે આર્થિક સ્થિરતા મેળવી શકો. આ લોકોને આર્થિક જીવનમાં ઉતાર ચઢાવની સાથે સાથે સમય અને કારકિર્દી અને આર્થિક જીવનમાં પ્રગતિનો મોકો આપશે, જેનાથી તમે ભવિષ્યમાં સમૃદ્ધિના રસ્તા ઉપર આગળ વધી શકશો. પ્રેમ જીવનની વાત કરીએ તો સૂર્યનું આ ગોચર તમારા સંબંધોમાં થોડી સમસ્યાઓને લાવી શકે છે. સંભવ છે કે પરિવાર પર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે અને આવી સ્થિતિમાં તમારા સંબંધો પર અસર પડી શકે છે અથવા તમારા પાર્ટનર પર વર્ચસ્વ જમાવવાનો તમારા સંબંધોમાં સંઘર્ષ પેદા કરી શકે છે. પરિણામે તમારા માટે કુટુંબ અથવા પ્રેમને પ્રાથમિકતા આપવી ખૂબ જ મુશ્કેલ બનશે. જો કે આ લોકોને સલાહ છે કે જો તેઓ તેમની માતાને કોઈ પણ પ્રકારની સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરી રહ્યા હોય તો તેમની સંભાળ રાખે. આમ કરવાથી પરિવારમાં પ્રેમ અને સંવાદિતા વધશે.
વૃષભ રાશિવાળાના આરોગ્યની વાત કરીએ તો જો તમને પહેલેથી જ છાતી અને હૃદય સંબંધિત કોઈ સમસ્યા હોય, કામનું દબાણ અને તણાવ તમને થકાડી શકે છે અને આવી સ્થિતિમાં તમારા માટે સંતુલિત દિનચર્યાનું પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. ઉપરાંત તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું પડશે, જેથી તમે ભવિષ્યમાં ઉદ્ભવતા રોગોથી બચી શકો. તો મેષ તથા વૃષભ રાશિના જાતકો, 14 એપ્રિલ 2025થી સૂર્યનું મેષ રાશિનું ગોચર તમારી રાશિ પર કંઈક આવો કરશે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે, કોમેન્ટ કરીને અમને અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.